નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે 6 એવા સરકારી શેર વિશે વાત કરવાના છે જે શેરોમાં આવનારા સમયમાં તગડી કમાણી થઈ શકે છે. તો આ બેંકોમાં એમએસસીઆઈ ઇન્ડેક્સ દ્વારા 90 કરોડ ડોલર એટલે કે લગભગ 7900 કરોડ રૂપિયા સુધીનું પેસિવ રોકાણ આવી શકે છે. તો આ કયા કયા શેર છે અને આ કયા શેરોમાં કેટલું રોકાણ આવી શકે છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ શેર હોય અથવા પછી તમે આ બેંકના શેરમાં ખરીદી કરવા માંગતા હો તો તમને આ શેરો વિશેની માહિતી મળી રહે. અને મિત્રો, કોઈ પણ શેરમાં ખરીદી કે વેચાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. અને મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તમે, તો આપણા પેજને ફોલો કરી લેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરી દેજો. અને આ વિડીયો જો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. તો મિત્રો, વાત કરીએ ભારતીય સરકારી બેંકોમાં વિદેશી સંસ્થાકીય રોકાણકાર એટલે કે એફઆઈઆઈ ની મહત્તમ હિસ્સેદારીની મર્યાદા 20%થી વધારી 26% કરવાની પ્રસ્તાવના હાલ ચર્ચામાં છે. જો આ પગલું લેવામાં આવે તો દેશની 6 સરકારી બેંકના શેરોમાં લગભગ 7900 કરોડ રૂપિયાનું પેસિવ રોકાણ આવી શકે છે. બ્રોકરેજ ફર્મ નવુમા અલ્ટરનેટિવ એન્ડ ક્વોન્ટિટેટિવ રિસર્ચે તેની એક રિપોર્ટમાં આ અંદાજ વ્યક્ત કર્યો છે. આ બેંકમાં State Bank of India, Bank of Baroda, Punjab National Bank, Canara Bank, Union Bank of India અને Indian બેંકનો સમાવેશ થાય છે. એટલે કે આપણે વાત કરીએ મિત્રો, એફઆઈઆઈ ની જે મર્યાદા છે મહત્તમ રોકાણની સરકારી બેંકમાં એ 20% છે, એને વધારી 26%ની કરવાની પ્રસ્તાવના હાલ ચર્ચામાં છે. અને જો આ પ્રસ્તાવના પાસ થઈ જાય છે તો સરકારી બેંક 6 સરકારી બેંકમાં 7900 કરોડ રૂપિયાનું રોકાણ આવી શકે છે. તો આના વિશે આપણે વધારે માહિતી ડિટેલમાં જોઈએ. સીએનબીસી TV 18 ના રિપોર્ટ મુજબ સરકાર આ બેંકમાં વિદેશી હિસ્સેદારીની મહત્તમ મર્યાદાની સમીક્ષા પર વિચાર કરી રહી છે. સાથે જ પીએસયુ બેંકોમાં પણ વધુ કન્સોલિડેશનનો પ્રસ્તાવ પણ એજન્ડામાં છે. નુવમા અલ્ટરનેટિવ અને ક્વોન્ટિટેટિવ રિસર્ચે કહ્યું છે કે જો બેંકોમાં એફઆઈએસની શેર હોલ્ડિંગ મર્યાદા વધારવાના પ્રસ્તાવને મંજૂરી મળી જશે તો આ બેંકોમાં એમએસસીઆઈ ઇન્ડેક્સ દ્વારા 90 કરોડ ડોલર રૂપિયાનું 90 કરોડ ડોલરનું પેસિવ રોકાણ આવી શકે છે. પછી વાત કરીએ કે કઈ બેંકમાં કેટલું રોકાણ આવશે, તો State Bank of India એટલે કે એસબીઆઈ દેશની સૌથી મોટી બેંક છે હાલમાં અને એફઆઈઆઈ ની શેર હોલ્ડિંગ લગભગ 10% છે. નુવમા અલ્ટરનેટિવના અનુસાર સ્ટેટ બેંકમાં 46.5 કરોડ ડોલર સુધીનું પેસિવ રોકાણ આવી શકે છે. હાલમાં તેના શેર 52 વીક હાઈની નજીક વેપાર કરી રહ્યા છે અને છેલ્લા એક મહિનામાં શેરના ભાવમાં 8% વધારો થયો છે. પછી બીજી બેંક છે બેંક ઓફ બરોડા. આ બીજી દેશની સૌથી મોટી સરકારી બેંક છે.
તેમાં હાલની એફઆઈઆઈ હિસ્સેદારી લગભગ 8% છે અને નોમુમાનું કહેવું છે કે એફઆઈએસ ની શેર હોલ્ડિંગની મર્યાદા વધારવામાં આવે તો લગભગ આ બેંકમાં પણ 7.6 કરોડ ડોલરનું રોકાણ આવી શકે છે. આ શેર પણ આ સમય તેની 52 વીક હાઈ નજીક છે અને છેલ્લા એક મહિનામાં 7%ની તેજી આવી છે. પંજાબ નેશનલ બેંકના શેર વિશે વાત કરીએ તો નવુમા અનુસાર આ બેંક પણ બેંક ઓફ બરોડાની જેમ એફઆઈએસ ની મર્યાદા વધારવામાં આવે તો લગભગ 7.6 કરોડ ડોલરનું પેસિવ રોકાણ મળી શકે છે. હાલ બેંકમાં એફઆઈએસ ની હિસ્સેદારી લગભગ 6% છે અને 52 વીક હાઈની નજીક આ શેર ચાલી રહ્યો છે. છેલ્લા એક મહિનામાં 8.5% ઉપર ગયો છે આ શેર. પછી કેનરા બેંક વિશે વાત કરીએ તો નવુમાના અનુસાર બેંકમાં લગભગ 6.4 કરોડ ડોલરનું પેસિવ રોકાણ આવવાનો અંદાજ છે. આ શેર હાલ વિદેશી રોકાણકારોની હિસ્સેદારી લગભગ 11% છે. આ શેર 52 વીક હાઈ ના સ્તરે વેપાર કરી રહ્યો છે. છેલ્લા એક મહિનામાં તેમાં 15%નો વધારો આવ્યો છે. પછી યુનિયન બેંક ઓફ ઇન્ડિયા વિશે વાત કરીએ તો આ શેરમાં વિદેશી રોકાણકારોની હિસ્સેદારી 7.7% છે. નવુમા અલ્ટરનેટિવનું કહેવું છે કે શેર હોલ્ડિંગની મર્યાદા વધારવામાં આવે છે તો આ બેંકમાં 6.2 કરોડ ડોલરનું વધારાનું રોકાણ આવી શકે છે. હાલ આ સ્ટોક તેના 52 વીક હાઈથી 12% દૂર છે, પરંતુ છેલ્લા એક મહિનામાં તે 6.2%ની તેજી પણ આવી છે. પછી Indian Bank of India વિશે વાત કરીએ તો પીએસયુ બેંક એમએસસીઆઈ ઇન્ડેક્સમાં સામેલ થનારી નવી ઉમેદવાર બેંક બની છે. જો એફઆઈએસ ની મર્યાદા વધારવામાં આવે તો આ બેંકમાં 17.7 કરોડ ડોલરનું પેસિવ રોકાણ આવી શકે છે. હાલ તેના શેર 52 વીક હાઈની નજીક કારોબાર કરી રહ્યા છે અને છેલ્લા એક મહિનામાં 8%ની આ શેરમાં તેજી આવી છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે 6 એવી સરકારી બેંક વિશે વાત કરી જેમાં એફઆઈઆઈ એટલે કે વિદેશી રોકાણકારોની મર્યાદા વધારવાનો પ્રસ્તાવ ચાલી રહ્યો છે. જે પહેલા 20% હતી એ હવે વધારી 26% કરવાની યોજના ચાલી રહી છે. જો આવું થયું તો આ બેંકોમાં સૌથી વધારે એસબીઆઈમાં રોકાણ આવી શકે છે 46 કરોડ ડોલર સુધીનું. બાકી બીજી બેંકોમાં પણ થોડું ઘણું રોકાણ આવી શકે છે. ટોટલ 90 કરોડ ડોલરનું રોકાણ આવી શકે છે આ બેંકોમાં જો 26% મર્યાદા નક્કી કરવામાં આવે તો. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.